નમસ્કાર મિત્રો. મિત્રો, સાચા જ્યોતિષી આપના કોણ છે? તો આપના સાચા જ્યોતિષી આપના માતા પિતા છે. સાથે મિત્રો, માત પિતાની સેવા કરવાથી શું લાભ થાય છે? સૌથી પહેલા તો પિતાની સેવા કરવાથી સૂર્ય મજબૂત થાય છે. સૂર્ય ભગવાનને મજબૂત કરવા માટે સૌથી પહેલા સૂર્ય ભગવાનની રોજ પૂજા કરો. આપનો આત્મવિશ્વાસ વધશે, ધનની કમી દૂર થશે, સરકારી નોકરીમાં લાભ થશે. સાથે આપ જે કાર્ય કરો છો એ કાર્યની અંદર સફળતા મળશે. એટલે પિતાની સેવા અને સૂર્ય ભગવાનની પૂજા કરવાથી સૂર્ય મજબૂત થાય છે. બીજો સંબંધ છે માતાનો છે. માતા ચંદ્ર સાથે જોડવામાં આવ્યા છે. જો આપના ચંદ્ર નિર્બળ હોય તો મન મજબૂત રહેતું નથી, મન ચંચળ હોય છે, નિર્ણય શક્તિ મજબૂત હોતી નથી. તો માતાની સેવા કરો અને શંકર ભગવાનની સેવા કરો, આપનો ચંદ્ર મજબૂત થશે. સાથે સાચા જ્યોતિષની એટલા માટે વાત કરી છે કે આપણા જીવનનો સાચો રસ્તો બતાવનાર આપણા માતા પિતા છે. તો માતા પિતાને આપ સેવા કરશો, એની આજ્ઞાનું પાલન કરશો, આપના બંને ગ્રહો ખૂબ મજબૂત થશે. મિત્રો, નમસ્કાર.